રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં ત્રીસથી વધુ લોકો જીવતા હોમાઈ ગયા છે. એવું નથી કે ગુજરાતમાં આવી ઘટના પહેલીવાર થઈ હોય. આ અગાઉ પણ સુરત તક્ષશિલા અને મોરબી ઝૂલતા પુલની દુર્ઘટનાઓ બની હતી, જેમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો મોતને ભેટ્યા હતા. આ ત્રણે ત્રણ ઘટનામાં એક વસ્તુ ખૂબ જ કોમન છે, તે છે સરકારી તંત્ર ઊંઘતું ઝડપાયું. ઊંઘતું ઝડપાયું એટલે તંત્રનો ભાગ એવા અધિકારીઓએ ખાઈકી લઈને, લાંચ લઈને જે પણ ખામીઓ હતી તેની સામે આંખ આડા કાન કર્યા. છેલ્લે થયું શું? તો આ સરકારી અધિકારીઓ માત્ર સસ્પેન્ડ થાય છે અને પછી થોડાક સમય બાદ પાછા નોકરી પર ચડી જાય છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. આજે આપણે સૌપ્રથમ સુરતના તક્ષશિલા કાંડની વાત કરીશું કે જે બે હજાર ઓગણીસમાં થઈ હતી. તક્ષશિલા આ એક કમર્શિયલ કોમ્પ્લેક્સ છે કે જ્યાં ઉપરના માળ પર ગેરકાયદેસર બાંધકામ બનાવીને ટ્યુશન ક્લાસીસ ચલાવવામાં આવતા હતા. એસીમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી. છોકરા છોકરીઓ બારીમાંથી જોવે છે કે ફાયર ટીમ તેમને લેવા આવી છે. તેમનામાં બચવાની આશા જાગી હતી, પણ ત્યારે તે સ્થળ પર ફાયર ટીમની સીડી જ ના ખુલતા છોકરા છોકરીઓ મોતને ભેટ્યા. વાંક કોનો? તે સરકારી અધિકારીઓનો કે જેમણે લાંચ અને ખાઈકીઓ લઈને આંખ આડા કાન કર્યા અને છેલ્લે ફાયર ટીમના સાધનો પણ અપડેટ ના રાખવામાં આવ્યા. આ કાંડમાં ફાયર ઓફિસરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, તે હવે ફરી પાછા નોકરી પર ચડી ગયા છે. આવી જ ઘટના મોરબી ઝૂલતા પુલ પર બે હજાર બાવીસમાં બની, જ્યાં પુલના મેન્ટેનન્સ બાબતે સરકારી અધિકારીઓએ આંખ આડા કાન કર્યા. છેલ્લે પુલ તૂટ્યો તો એકસો સાહીઠથી વધુ લોકો મોતને ભેટ્યા. હવે આવીએ રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની ઘટના પર કે જ્યાં નાના અધિકારીઓ તો ખાઈકી લઈને ચૂપ થઈ ગયા, પણ કલેક્ટર, કમિશનર અને ઝોનના તમામ અધિકારીઓ ટેસ્ટથી આ ગેમ ઝોનમાં ગેમ્સ રમવા જતા અને પોતાના ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકના સ્ટેટસ ચેન્જ કરતા. આ આખું ગેમ ઝોન ગેરકાયદેસર રીતે બનાવાયું હતું. હવે ગુજરાત સરકારે આ મોટા એટલે કે આઈએએસ અને આઈપીએસ લેવલના અધિકારીઓની તો માત્ર બદલી કરી છે. ક્લાસ ટુ અને ક્લાસ થ્રી સ્તરના અધિકારીઓને માત્ર સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યની આ ઉપરની ત્રણેય માનવ સર્જિત હોનારતોમાં એક પણ એફઆઈઆરમાં સરકારી અધિકારીઓના તહોમતદાર તરીકેના નામ નથી. આ રાજકોટ કાંડમાં ઉચ્ચ અધિકારીઓની માત્ર બદલી થઈ છે, જ્યારે ક્લાસ ટુ અને ક્લાસ થ્રી સ્તરના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, તમે વિચાર કરો કે રાજકોટ ગેમ ઝોનમાં આગ એટલી તીવ્ર હતી કે મૃતદેહોનું લોહી સુકાઈ ગયું અને ડીએનએ ટેસ્ટ માટે હાડકાઓનો સહારો લેવામાં આવી રહ્યો છે. જવાબદારોને સજા શું? માત્ર સસ્પેન્ડ અને બદલી. એફઆઈઆરમાં કોઈ નામ નહીં. થોડો સમય જવા દો, આ કર્મચારીઓ થોડા સમય પછી પાછા નોકરી પર ચડી જશે. તો પછી અહીં એક પ્રશ્ન ચોક્કસ છે કે સરકાર શું કરવા માટે આ બદલી અને સસ્પેન્ડના નાટકો કરે છે? સામાન્ય માણસોની લાગણીઓ સાથેનો ખિલવાડ બંધ થવો જોઈએ. નમસ્કાર.